ગુજરાતનો જે દરિયા કિનારો છે એ હવે ઇન્ટરનેશનલ ડ્રગ્સ માફિયાઓ માટે એપિસેન્ટર બની ગયો છે. પાડોશના જે દેશો છે અને મધ્ય એશિયાના જે દેશો છે ત્યાંથી દરિયા મારફતે ડ્રગ્સ જે છે એ ગુજરાત સુધી પહોંચાડવામાં આવે છે અને ગુજરાત જે છે એપિસેન્ટર બન્યું છે અને ગુજરાતથી આખા ભારતની અંદર ડ્રગ્સનું સપ્લાય જે છે એ એનું એક મોટું નેટવર્ક જે છે એ ફેલાયેલું છે. આ વિષયને લઈને અમે એક દિવસ પહેલા પણ એક અહેવાલ રજૂ કર્યો હતો અને થોડા સમય અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ મુદ્દે એક ખૂબ આક્રમક આંદોલન ઉપાડ્યું હતું અને હવે આમ આદમી પાર્ટી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે હવે એ લોકો પણ ડ્રગ્સ મુદ્દે એક ઝુંબેશ શરૂ કરવા જઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. થોડા સમય અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દાને લઈને એક ઝુંબેશ ઉપાડી હતી અને ત્યારબાદ એ ઝુંબેશ નું જે અસર છે ગુજરાતભરની અંદર મોટા ભાગે જોવા મળી હતી. એમણે વારંવાર ગૃહમંત્રી હર્ષ સંઘવીને આ બાબતે ડિબેટ માટે પણ ચેલેન્જ કરી હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટી દ્વારા પણ ડ્રગ્સના મુદ્દાને લઈને એક ઝુંબેશ છે એની જાહેરાત કરવામાં આવી છે અને આમ આદમી પાર્ટીના જે આગેવાન નેતાઓ છે એમના માર્ગદર્શન હેઠળ હવે આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ આ ડ્રગ્સ વિરોધી ઝુંબેશ જે છે એને શરૂ કરવાના છે. આ વિષયને લઈને જાહેરાત કરતા આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj solankiએ શું કહ્યું એમને સાંભળ્યું.
નમસ્કાર, જય જવાન, જય કિસાન, જય યુવાન દોસ્તો, હું Brijraj solanki. મિત્રો, આજે ગુજરાતની અંદર તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં છેલ્લા છ વર્ષમાં એક પોઈન્ટ ત્રીસ લાખ કિલોનું ડ્રગ્સ ગુજરાતની અંદર ઝડપાયું છે. એમાં સિત્તેર હજાર કરતાં પણ વધારે કિલોનો ગાંજો, પાસઠ હજાર કરતાં પણ વધારે કિલોનું અફીણ ગુજરાતની અંદર પકડાણું છે. ત્યારે ગુજરાતનું જે યુવાધન છે દિવસે ને દિવસે બરબાદ થઈ રહ્યું છે, ખોખલું થઈ રહ્યું છે. મુન્દ્રા પોર્ટ હોય, કંડલા પોર્ટ હોય, પોરબંદર પોર્ટ હોય, ગાંધીધામ પોર્ટ હોય, તમામ પોર્ટોમાં દિવસે ને દિવસે આપણે સમાચારોમાં જોઈએ છીએ કે હજારો કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ માત્ર અમુક ટકાનું ડ્રગ્સ પકડીને સરકાર વાહવાહી મેળવે છે, પરંતુ પડદા પાછળ હજારો લાખો અબજો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતની અંદર ફેલાઈ રહ્યું છે અને દેશની અંદર જઈ રહ્યું છે. મિત્રો, આપણે સૌએ જાગૃત થવું પડશે, આપણી આત્માને જગાડવી પડશે.
એક નાની દીકરી, એક નાની બહેન આ નશીલા પદાર્થોના કારણે નાની ઉંમરમાં હજારોની સંખ્યામાં વિધવાઓ બને છે. નાના નાના ફૂલકાઓ, નાના નાના બાળકો અનાર્થ બને છે. પોતાની માતાઓ એક યુવાનને ગુમાવે છે આ નશીલા પદાર્થોના કારણે. ગુજરાતની અંદર પચાસ લાખ કરતા પણ વધારે શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે, ત્યારે યુવાનો રોજગારી ન માંગે એના કારણે આજે સરકાર છે એ આ ડ્રગ્સ માફિયાઓને વારંવાર પ્રોત્સાહન આપી રહી છે એવું લાગી રહ્યું છે. એસપી કચેરીની આજુબાજુમાં ડ્રગ્સ વેચાણ થાય, પાનના ગલ્લાઓમાં ડ્રગ્સ વેચાણ થાય, હોમ ડિલિવરી ડ્રગ્સની થાય છે. ત્યારે આ ઉડતા પંજાબ જે આપણે વાત કરતા હતા, ત્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવવાથી, ભગવંત માન સાહેબની સરકાર આવવાથી ડ્રગ્સ માફિયાઓને પંજાબની અંદર નિસ્ત નાબૂદ કરવાનું કામ પંજાબ સરકારે કર્યું છે. ગુજરાતમાં પણ થઈ શકે એમ છે, પરંતુ એમ કેમ પ્રકારે ગુજરાતના યુવાનો રોજગારી ન માંગી શકે એટલે ડ્રગ્સના રવાડે ચડાવીને સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે. ત્યારે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની યુવા વિંગ છે એ સુદાનભાઈ ગઢવીજીના નેતૃત્વમાં ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, હેમંતભાઈ ખવા તમામના નેતૃત્વમાં એક ઝુંબેશ ઉપાડવા જઈ રહી છે. અમે CampaignLaunch કરવા જઈ રહ્યા છે અને આ કેમ્પેનનું નામ છે ડ્રગ્સથી આઝાદી. જ્યારે ગુજરાતની અંદર ડ્રગ્સે યુવાનોમાં ભરડો લીધો છે, ત્યારે આ ડ્રગ્સથી અમે આઝાદ કરાવીને યુવાનોને રહેશું. અમે જિલ્લે જિલ્લે જાશું, તાલુકે તાલુકે જાશું. ગુજરાતના સોળ હજાર કરતા પણ વધારે જે ગામડાઓમાં છે આ આઝાદીનો નારો લઈને જાશું, ડ્રગ્સથી આઝાદી અપાવીને રહેશું. આવનારા દિવસોમાં ગુજરાતના યુવાનોમાં એ તાકાત છે, હિંમત છે, એ લોકો સક્ષમ છે, ખૂબ આગળ વધી શકે એમ છે. પરંતુ એમ કેમ પ્રકારે ગુજરાતની જે આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ યુવા વિરોધી સરકાર છે. અત્યારે યુવાનો સાયબર ક્રાઇમ લઈ લ્યો, ગેમ્બલિંગ લઈ લ્યો, ગેમિંગ લઈ લ્યો, આવા અનેક મુદ્દાઓથી ત્રાહિમામ પુકારી ચૂકી છે. દિવસે ને દિવસે યુવાનો આત્મહત્યા તરફ વળી રહ્યા છે. રોજ આત્મહત્યાઓ થઈ રહી છે. યુવાનો હોય, વિદ્યાર્થી હોય, ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે હું ગુજરાતના યુવાનોને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી યુવાનોની પાર્ટી છે. આપણે સૌએ સાથે મળીને યુવાનોની સરકાર બનાવવાની છે આવનારા દિવસોમાં. તો આપણે સૌ સાથે મળીને નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને ગુજરાતની અંદર પણ ડ્રગ્સ માફિયાઓને નિસ્ત નાબૂદ કરીને રહેશું. જે પાકિસ્તાનથી, ઈરાનથી, બાંગ્લાદેશથી, અફઘાનિસ્તાનથી ડ્રગ્સ હિન્દુસ્તાનમાં મોકલવામાં આવી રહ્યું છે, એમાં ગુજરાત એપી સેન્ટર બની ગયું છે, એન્ટ્રી પોઈન્ટ ગુજરાતને બનાવવામાં આવ્યું છે. ત્યારે આ સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે. ત્યારે આ સરકારની સામે આપણે વિરોધ કરીને આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ આપણે ગાંધીનગર જઈને વિધાનસભા ઘેરાવાનો પણ પ્લાનિંગ કરીશું અને આ ગુજરાતની અંદરથી યુવાનોને ડ્રગ્સથી આઝાદી મેળવીશું. જય જવાન, જય કિસાન, જય યુવાન, ભારત માતા કી જય.
તો Brijraj solankiએ પણ આક્ષેપો કર્યા છે કે ગુજરાતની અંદર જે દારૂ અને ડ્રગ્સ દરિયાઈ સીમાઓથી પકડાય છે, ખાસ કરીને ડ્રગ્સની વાત કરી છે કે જે ડ્રગ્સ ગુજરાતની દરિયાઈ સીમાઓથી પકડાય છે એ હજારો કે લાખો કિલો ડ્રગ્સ છે, પરંતુ એવું કેટલું બધું ડ્રગ્સ છે, કરોડોથી અબજો કિલો ડ્રગ્સ જે છે એ ક્યાંક ને ક્યાંક બચાવવામાં આવે છે ને ભારતભરની અંદર એ સપ્લાય થાય છે. એટલે આવા આક્ષેપો સાથે એમણે પણ હવે આમ આદમી પાર્ટી દ્વારા જે ઝુંબેશ શરૂ કરવાની છે ડ્રગ્સથી આઝાદી, એને લઈને જાહેરાત કરી છે. તમારું આ વિષયને લઈને, આમ આદમી પાર્ટીની આ ઝુંબેશને લઈને શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.